નાંદલા ગામે ગૌપ્રેમીઓ દ્વારા એક નિરાધાર બળદનો જીવ બચાવાયો.
મિત્રો, આજે આપ જોઈ શકો છો એક બળદ, જેને પહેલાંના સમયમાં આપણે દીકરાની જેમ હાચવણી કરી અને ખેતીકામમાં ઉપયોગ લેતા હતા, એ જ બળદની આજે ખરેખર ખૂબ જ ખરાબ હાલત થઈ ગઈ છે. આ પણ એક ગૌવંશ છે. એટલે મિત્રો, જે પણ આનો કોઈ પણ ઘરધણી હોય કે કોઈ પણ માલિક હોય, એને મારી બંને હાથ જોડીને વિનંતી છે કે જે પણ મિત્રો પોતપોતાના ઘરે બળદ રાખો છો તો એ બળદને જન્મથી મરણ સુધી સાચવણી કરી શકો તો જ પોતાના ઘરે રાખો. બાકી આવી રીતે તમે હાલત કરશો તો એનું પાપ તમને બધાને લાગશે. એટલે મારી બંને હાથ જોડીને વિનંતી છે કે આવી રીતે આ બળદ 2 દિવસથી નાંદલા ગામે બીમાર હાલતમાં પડ્યો હતો. ગૌપ્રેમીઓ દ્વારા અમને કોન્ટેક્ટ કરી અને આજે ટેટોડા રાજારામ ગૌશાળા ગો હોસ્પિટલ ખાતે અમે મોકલવામાં આવે છે. તો મિત્રો, આવી રીતે બળદની હાલત ના કરવા માટે આપ સૌને અમારી વિનંતી છે કે જ્યાં પણ તમે ગૌ માતા યા ગૌવંશની સેવા કરો છો, સાથે સાથે બળદની પણ સેવા કરો. કેમ કે આ પહેલાંના સમયમાં ખેતીકામમાં ઉપયોગ લઈ અને આપણે ખૂબ જ ધન ખૂબ જ આપ્યું છે અને આજે એ બળદને તમે તરસોડી દો છો તો ખરેખર ખૂબ ખોટું છે અને ખૂબ મોટું પાપ છે.
ભગવાન એને તરછોડવાનો જ છે ભાઈ.
એટલે ભગવાન એમને બદલો આપવાનો જ છે. પણ આપણે સૌને વિનંતી કે જ્યાં પણ કોઈ પણ આવી રીતે છોડે તો ગામના 5 સારા વ્યક્તિઓ ભેગા મળી અને એ માલિકને કહેવું જોઈએ કે ભાઈ, જ્યાં સુધી આપણે બળદને ઉપયોગમાં લઈએ છીએ, સાચવણી કરીએ છીએ, ત્યાં સુધી રાખીએ છીએ, એના પછી તરસોડી દઈએ છીએ, આ મોટું પાપ છે, તો આ કામ ન કરવું જોઈએ. એવા દરેક મિત્રોને મારી વિનંતી છે. જય ગૌ માતા, જય ગોપાલ.